જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હારિજ ખાતે પૂજ્ય જલારામ બાપાના ભજનનો થયો શુભારંભ. ડીસા જલારામ ગૌ સત્સંગ મંડળ દ્વારા વિવિધ નગરોમાં ગૌ સેવા હેતુ પૂજ્ય જલારામ બાપાના દર ગુરુવારે રાત્રે ભજન શરૂ કરવામાં આવેલ છે. તાજેતરમાં ગુરુવારે હારિજ ખાતે પણ ધરતીબેન પિયુષભાઈ નરેન્દ્રભાઈ પુજારાના નિવાસસ્થાનેથી પૂજ્ય જલારામ બાપાના ભજનનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ડીસાથી એકસો એકસઠ જલારામ ભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાના સંચાલક ભગવાનભાઈ બંધુએ ભજન તેમજ ગૌ સેવા અંગેની વિગતવાર માહિતી આપ્યા બાદ યજમાન પુજારા પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે અંદાજે બે લાખ એકવીસ હજાર રૂપિયાની ગૌ સેવા એકત્રિત થઈ હતી. ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો ભજનમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આગામી એકસો બારમાં ગુરુવારના ભજન હારીજ નગરમાં નોંધાયા હતા. ધરતીબેન ઠક્કરે સૌ પ્રત્યે ઋણ સ્વીકારની લાગણી વ્યક્ત કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું જીવંત પ્રસારણ Lohana News Deesa યુટ્યુબ પર આનંદભાઈ પી ઠક્કરે કર્યું હતું.
જય જલારામ, નમસ્કાર. ડીસાનગરમાંથી પધારેલા સમસ્ત જલારામ સત્સંગ પરિવાર અને હારીજનગરમાંથી પણ હવે જલારામ સત્સંગ પરિવાર, મારો પરિવાર, કારણ કે મને જલારામ બાપા બહુ વાલા છે. હવે માનો કે અમે એક જ વખત ખાલી કહ્યું અને આખો પરિવાર, મને લાગતું નથી, મને એમ લાગે કે મારા ઘરે લગ્ન છે, મેં આટલો ઉત્સાહ, લગ્ન કરતાં પણ વધુ ઉત્સાહ, એટલા ઉત્સાહમાં દરેક જણ આવી ગયા. હવે એમાંથી ખાલી અમારી સોસાયટીમાં અમને એટલું દુઃખ લાગ્યું કે અમારા દાદા જે અમને ખૂબ વાલા એવા, અને એમને જ ભજનનો બહુ ઉત્સાહ હતો, એવા દાદા અમારા વચ્ચેથી કાલે જ જતા રહ્યા, એ એમને દુઃખ છે. પણ એટલો બધો ઉત્સાહ હતો અમને બધાને અને છે. હવે હું દરેક જે જલારામ સત્સંગ મંડળ પધાર્યું છે ડીસાથી, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે અમારા એક જ વખતના આમંત્રણને માન આપીને દરેક જણ આવી ગયા. અને હારીજમાં હવે અમે તમને એવું કહીએ કે અમે આનો આ ઉત્સાહ જાળવી રાખશું, દરેક જણ મારી સાથે રહેશે. હું હવે છેલ્લે હું તમને બધાને ડીસાનગરમાંથી જે પધાર્યા હોય એમની જોડે ક્ષમા પણ માગવા માગું છું કે અમારાથી કંઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તમારી તો ઘરભરા કરવામાં તો અમને ક્ષમા આપશો. હારીજનગરમાંથી પધારેલા આપણા આપણા ગ્રામવાસીઓને જો અમારામાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તમે પણ અમને ક્ષમા આપશો. અને હવે આપણે એમને પ્રોમિસ આપવાનું છે કે અમે આટલી જ આજે જે છે એટલા જ અમે દર ગુરુવારે હશું, એટલો આપણે એમને પ્રોમિસ આપવાનું.
દરેકને મારા જય જલારામ.